બહુ સારી જગ્યા છે અને જંગલી જાનવરની ધ્યાન રાખવું પડે, કારણ કે જંગલી ઇન્ડિયાના મોટામાં મોટો પ્રેક્ટિકલ કોબરા. હેલો મિત્રો, તો જય માતાજી. તો મિત્રો આજે આવી ગયા છે આપણે વિશ્વેશ્વર મંદિર. તો મિત્રો આ છે મંદિર જવા માટેનો રસ્તો અને આ આવી ગઈ છે દુકાનો છે, તમે જોઈ શકો છો. અને આ રીતે તો ચલો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો આગળ જઈને તમને હું મહાદેવ મંદિરના દર્શન કરાવું અને આગળ પછી નદીમાં જઈશું, એક મંદિર છે ત્યાં. તો ફાઇનલી આ આવી ગયું મંદિર. આ છે મંદિરનો ગેટ મહાદેવ મંદિરનો. તો ચલો અંદર જઈએ અને દર્શન કરીએ. તો આ છે મંદિર. તો મિત્રો આ છે મંદિર, તમે જોઈ કે આ. તો મિત્રો આ જૂનું મંદિર છે. તો હવે એની બેક સાઈડ હું તમને બતાવું, તો બન્યા રહેજો એમાં કન્ટિન્યુ. તો તમે જોઈ શકો મિત્રો નદીમાં પાણી કેટલું જઈ રહ્યું છે. તો હવે આપણે જઈશું નીચે. તો મિત્રો હવે જઈએ છીએ બહાર અને તમે પાછળ જોઈ શકો છો એમ મહાદેવનું મંદિર છે. તો દર્શન મેં તમને કરાવી લીધા, હવે નદી સાઈડ જઈશું. તો ચાલો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો નદીમાં પાણી કેટલું ચાલી રહ્યું છે. આ વિશ્વેશ્વર નદી કેટલી ચાલી રહી છે. અને મિત્રો અહીંયા અમે જે નદીના પુલ ઉપર જતા હતા અને અમને કોક એવું વસ્તુ જોવા મળી છે તે ઇન્ડિયાના મોટામાં મોટો પ્રેક્ટિકલ કોબરા સાપ જે પાણીની અંદરમાં છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે બનાસકાંઠાની વિશ્વેશ્વર નદી અને આ વિશ્વેશ્વર નદીમાં જોવા મળ્યો છે. તો પાણી તમે જોઈ શકો કેટલું પાણી ચાલી રહ્યું છે હાલમાં અને આ સાપ અંદર જ છે હજુ. અમે એ જોવા માટે જ ઊભા રહ્યા છે. આ રહ્યો જુઓ, મોટામાં મોટો સાપ છે આ રહ્યો. તો મિત્રો બન્યા રહેજો જે વિડીયોમાં, આગળ તમને બતાવીશ હું. અને આ તો જોઈ ગયા એટલે અહીંયા ઊભા રહ્યા. તમે હજુ ઝૂમ કરીને બતાવજો.
તો બન્યા રહેજો વિડીયોમાં, તમે બતાવીશ હું આગળ જઈને. હજુ ક્યાં જવું છે એ હજુ નક્કી નથી. અમારે જવાનું હતું પેલા મંદિરે, પણ બે બાજુ પાણી વધારે ચાલી રહ્યું છે એટલે જવાની મજા આવશે નહીં, કારણ કે શું કે ખોટી રિસ્ક ના લેવાય. તો આ તો જોઈ ગયા એટલે હજુ ત્યાંથી હલ્યો નથી. આપણે આવી ગયા છે એક જંગલની અંદર. તો અહીંયા એક જંગલની અંદર જ એક મહાદેવનું મંદિર છે, ત્યાં પણ આપણે જઈશું. તો ચાલો, અહીંયા એન્ટર થતાં જ કેટલા મંદિર છે તમે જોઈ શકો છો. આ બધા મંદિર આવેલા છે અહીંયા, અને અહીંયાથી સીડીઓ ચડીને જવાનું છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, આપણે જઈશું અને ત્યાં તમને બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આજુબાજુ ચરનું ચક પડી રહ્યું છે, એનો અવાજ સંભળાઈ રહ્યો છે, તમને કદાચ સંભળાતો હશે. બાકી જંગલ તમે જોઈ શકો છો, એકદમ ખૂંખાર જંગલ છે, કારણ કે આવી જગ્યામાં જંગલી જાનવર પણ હોઈ શકે છે. પણ અહીંયા મિત્રો આપણે તો તમને બતાવવા માટે ગમે એવું રિસ્ક લઈ લઈશું. તો અહીંયાથી હવે પાદરા પડીશું, તમે જગ્યા જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો આ એક ઝરણાનો અવાજ, જે તમને પહેલાં મેં કીધું હતું કે ઝરણાનો અવાજ આવે છે, એ આ છે ઝરણાનો અવાજ. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત ઝરણું પડી ગયું છે. અને આ જંગલની અંદરમાં, કારણ કે બહુ અંદર હતું, તો છેવટે અમે આવ્યા છીએ ઉપર. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે. તો અહીંયા ચોવીસ કલાકમાં કેમ્પિંગ કર્યા જેવું છે, બહુ સારી જગ્યા છે. અને જંગલી જાનવરની ધ્યાન રાખવું પડે, કારણ કે જંગલી જાનવર પણ હોઈ શકે છે. અને થોડો પાણીનો અવાજ આવશે તો ઇગ્નોર કરી નાખજો. બાકી તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. તો હર હર મહાદેવ મિત્રો. તો આખું જંગલ ઘૂમી અને આ એ પોકી ગયા છે મંદિરે. તમે જોઈ શકો છો આ છે એરું મંદિર. તો આવી ગયા અમે મંદિરે. તો આખું જંગલમાં ફરીને આવ્યા, વચ્ચે તમને બધો નજારો બતાવ્યો આખો. તો તમે જોઈ શકો છો જંગલની ટોચ ઉપર વચ્ચો વચ્ચ આ મંદિર આવેલું છે મહાદેવનું. તો ચાલો તમને દર્શન કરાવું, પછી મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આ જંગલની ઉપર જે મંદિર છે એ મંદિર આવી ગયું છે. અને તો ફાઇનલી મિત્રો ઉપર મંદિર ઉપર દર્શન કરવા દેનાર નતા એટલે આપણે બતાવ્યું નથી. હવે જઈએ છીએ નીચે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી નાખજો.